દાહોદમાં તંત્રએ ટ્રાફિકના મુદ્દે ત્રણ શોપિંગ સેન્ટરોની ચાલીસ જેટલી દુકાનોને સીલ મારવાની કાર્યવાહી કરતા વેપારીમાં આલમ ફફડાટ ફેલાયો છે. ત્યારે તંત્ર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે દાહોદ ટ્રાફિક અને પાર્કિંગ મુદ્દે તંત્રની લાલ આંખ, વહીવટી તંત્રએ ત્રણ શોપિંગ સેન્ટરની દુકાનો સીલ કરી છે. ત્યારે આંબેડકર ચોકમાં આવેલા શોપિંગ સેન્ટરની ચાલીસથી વધુ દુકાનો સીલ કરવામાં આવી છે. ત્યારે અવારનવાર સૂચના અને નોટિસ આપ્યા બાદ તંત્રની કાર્યવાહી. સેન્ટ્રલ પ્લાઝા, બાબજી કોમ્પ્લેક્સ તેમજ એકતા કોમ્પ્લેક્સની દુકાનો સીલ કરાઈ છે. સરકારી કચેરીના રસ્તે આડેધડ પાર્કિંગ અને ટ્રાફિકને લઈને તંત્રની કાર્યવાહી જોવા મળી છે. ત્યારે કચેરીઓમાં આવતા રાહદારીઓને અડચણરૂપ થતી સમસ્યા મુદ્દે તંત્રનું કડક વલણ. હોસ્પિટલ, બેંક તેમજ લેબોરેટરી જેવી આવશ્યક સેવાઓને બાકાત રાખી તમામ દુકાનોને સીલ મારવાની કાર્યવાહી. વહીવટી તંત્રની કામગીરીમાં ફફડાટ જોવા મળ્યો છે. ત્યારે વેપારીઓ આવશ્યક સામાન બહાર કાઢવાની કામગીરીમાં જોતરાયા છે.
હવે અ, જે અમારી મામલતદાર ઓફિસ તરફ જે રસ્તો જાય છે અને એ રસ્તા ઉપર બંને રસ્તાની સાઈડમાં અ, કેટલીક અ, દવાખાના આવેલા છે, લેબોરેટરી આવેલી છે. હવે લોકોને જવામાં ખૂબ જ તકલીફ પડે છે. જે દુકાનદારો છે હવે દુકાન લઈને બેઠા છે, એમને વખતો વખત તંત્ર તરફથી અમે નોટિસો આપેલી છે અને નોટિસો આપ્યા પછી અમે એમને સમજાવ્યા છે કે તમે પાર્કિંગ વ્યવસ્થા બી કરો તો ટ્રાફિકનો પ્રોબ્લેમ સોલ્વ થાય એવો છે. પરંતુ અ, અમે એ બાબતમાં એમને ખૂબ જ સમજાવ્યો, તેમ છતાં એ નિષ્ફળ ગયેલા છે અને ન છૂટકે તંત્ર તરફથી આજે અ, એ બધી દુકાનોને અમે સીલ મારવાની કામગીરી શરૂ કરી છે. અંદાજે ચાલીસથી બેતાલીસ દુકાનો અ, ખરી.